રાજ્યમાં થોડા સમય અગાઉ પડેલા કમોસમી વરસાદ બાદ ગુજરાત સરકાર રૂપિયા દસ હજાર કરોડનું પાક નુકસાનીની સહાય પેકેજ જાહેર કરીને ખેડૂતોની વારે આવી. આ સહાય માટે હાલ અરજીઓ કરવાની પ્રક્રિયા શરૂ છે. આ માટે ખેડૂતો પાસેથી એક પણ રૂપિયો લેવાનો નથી. અરજી માટે થતા ખર્ચના નાણાં પણ ગુજરાત સરકાર ચૂકવે છે. જોકે ગોંડલના સુલતાનપુરામાં વીસી કોમ્પ્યુટર ઓપરેટર ખેડૂતો પાસેથી અરજી કરવા અરજી દીઠ રૂપિયા સો લેતા હોવાની બાબત સામે આવતા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે અને સંબંધિત વીસીઈને તાત્કાલિક અસરથી છૂટા કરવાનો આદેશ કરાયો છે. આ સાથે તેમની સામે ફોજદારી પગલાં લેવા પણ તેમને નિર્દેશ આપ્યો છે. નોંધનીય છે કે કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ અંતર્ગત સહાય મેળવવા માટે ખેડૂત ખાતેદારોએ વીસીઈ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહે છે. વીસીઈને ડેટા એન્ટ્રી માટે પ્રતિ અરજી દીઠ રૂપિયા વીસ રાજ્ય બજેટમાંથી ચૂકવવાનો ઠરાવમાં આવ્યું છે. વીસીઈએ લાભાર્થી પાસેથી સહાયની અરજી પેટે કોઈ પણ રકમની માંગણી કરવાની રહેતી નથી. જો કોઈ આવી માંગણી કરે તો તેની સામે કડક પગલાં લેવાનો પણ ઠરાવ કરવામાં આવ્યો છે. દરમિયાન ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામના વીસીઈ શિવાભાઈ માલાભાઈ ગોંડલિયા પાક નુકસાનીના વળતરના ફોર્મ ભરવા માટે દરેક ફોર્મના રૂપિયા સો લેતા હોવાની ફરિયાદ ઉઠી હતી. આ બાબતને ધ્યાનમાં આવતા જિલ્લા વિકાસ અધિકારી અંદુ સુરેશ ગોવિંદ દ્વારા તપાસ કરવામાં આવી. જોકે વીસીઈ અરજી માટે નાણાં લેવાતા હોવાની માહિતી સાચી હોવાનું સામે આવતા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તેમને તાત્કાલિક છૂટા કરવાની કાર્યવાહી કરવાનો આદેશ ગોંડલ તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવ્યો છે. ઉપરાંત ગોંડલ તાલુકા વિકાસ અધિકારીને આ બાબતની નિયમ અનુસારની ફોજદારી કાર્યવાહી કરવાની પણ સૂચના આપવામાં આવી છે. આ સાથે આ પ્રકારની અરજીઓ કરવા માટે વીસીઈએ કોઈ પ્રકારના નાણાં ખેડૂત ભાઈઓ પાસેથી લેવાના થતા નથી અને અન્ય તમામ સંબંધીઓ પણ આવી પ્રવૃત્તિ નહીં કરવા કડક સૂચના પણ આપવામાં આવી હતી.